હવે જો આગળનું ચેપ્ટર જોવા જઈએ તો આપણો જે ટોપિક આવે છે જીપીએસસી ક્લાસ 1નો ટોપિક નંબર 12, જેની અંતર્ગત તમે અલગ અલગ પ્રકારના ચેપ્ટર્સ ભણવાના છો. પણ અહીં એક વસ્તુ આપણે વાત કરી લઈએ કે ભાઈ કયા ચેપ્ટર્સની અંદર તમને ત્યાં કોર્સની અંદર શું જોવા મળશે. એમાં જોવા મળશે સમય અને કાર્ય, સમય અને અંતર, ઝડપ અને અંતર જોવા મળશે. પણ જો બેઝિકલી આ ચેપ્ટર્સને જો તમે ડીપમાં જોવા જાઓ તો આની અંદર 3થી 4 ચેપ્ટરનો સમન્વય થાય, 4 નહીં 5 ચેપ્ટરનો સમન્વય થાય. કયું કયું? તો એક તો સમય, કાર્ય અને વેતન, નળ અને ટાંકી, સાંકળનો નિયમ, 3 ચેપ્ટર. આ એક ચેપ્ટર આવશે સમય, અંતર અને ઝડપ, ટ્રેન અને હોડી, ટ્રેન અને હોડી, એટલે ટૂંકમાં 5થી 6 ચેપ્ટરનો આની અંદર કોમ્બિનેશન જોવા મળશે. પણ આપણે જે છે એ અત્યાર સુધીમાં કોર્સ વાઇઝ તો ગયા જ છીએ, પણ કોર્સના આપણે પેટા પ્રકારના ભાગ પાડી દીધેલા છે. અલગ અલગ પ્રકારના ભાગની અંદર આ જે 12 ભાગ છે એની અંદર સૌપ્રથમ આપણે સમય, કાર્ય અને વેતન લેવાના છીએ. તો આની અંતર્ગત તમને શોર્ટકટ્સ બધી આવડતી હોવી જોઈએ. તો સૌપ્રથમ જો સમય, કાર્ય અને વેતનની હું વાત કરવા જાઉં, સમય, કાર્ય અને વેતન, તો એની અંતર્ગત તમને પહેલાં સૌપ્રથમ લસા લેતા આવડતું હોવું જોઈએ. તો અગાઉ આપણે લસા અને ગુસાનો આખો ચેપ્ટર ભણી ગયા છીએ અને લસામાં આપણે એવી રીતે વાત કરતા હતા કે ભાઈ જે પણ સંખ્યાઓ તમને આપેલી છે એ સંખ્યાઓમાં જે સંખ્યાઓની અંદર ઘડીઓ બોલવાનો અને દરેકે દરેક સંખ્યામાં જે પેલી રકમ કોમન આવે ઘડિયામાં એને આપણો લસા કહેવામાં આવે. આવું આપણે કંઈક ભણી ગયા છે. તો સ્પેશિયલી જો બેઝિકથી ચાલુ કરીએ તો અહીંયા આપણે બેઝિક તો અત્યારે નહીં લઈ શકીએ, પણ જો બેઝિકથી ચાલુ કરીએ તો આની અંતર્ગત કામનો દર શું છે, આની અંદર એફિશિયન્સીવાળા દાખલા, અથવા તો આની અંદર અમુક વ્યક્તિઓ કાર્ય કરવા આવે છે, અમુક કાર્ય છોડીને ચાલ્યા જાય છે, જથ્થાબંધ વ્યક્તિઓ હોય, તો બધા જ પ્રશ્નો જે છે એને કેવી રીતે સોલ્વ કરવા એની અંતર્ગત જે જે અહીંયા પ્રશ્નો તમને જોવા મળશે એનું આપણે ડિસ્ક્રિપ્શન સાથે સોલ્યુશન મેળવશું. બાકીના જે કોન્સેપ્ટ જે છે એ તમને એપ્લિકેશનની અંદર પેડ વિડીયોની અંદર જોવા મળશે. તો સૌપ્રથમ આપણું આની અંદર જો મેં ભાગ પાડ્યા કે 12.1 જે છે ને એની અંદર એ ભાગ પડ્યો. એ ભાગ એટલે શું? સમય, કાર્ય અને વેતન. બી ભાગ એટલે શું? તો ત્યાં તમને જોવા મળશે નળ અને ટાંકી, અને સી ભાગ એટલે સાંકળનો નિયમ. પછી અહીંયા આવે 12.2, એની અંતર્ગત તમને જોવા મળશે 12.2 એ સમય, અંતર અને ઝડપ. 12.2ની અંદર બીજો ટોપિક બી, જેને આપણે ટ્રેન અને હોડી સંબંધિત પ્રશ્નો ભણવાના છીએ. તો સૌપ્રથમ જો આપણે આપણા ચેપ્ટરની શુભ શરૂઆત કરવા જઈએ, સમય, કાર્ય અને વેતન, આની અંતર્ગત લસા લેવાનો તમારે આવશે. જોવા જઈએ પ્રશ્ન નંબર પહેલો કીધું છે કે ભાઈ પી અને ક્યુ એક કામ અનુક્રમે 40 અને 50 દિવસમાં પૂરું કરે છે. બંને એક સાથે 5 દિવસ કાર્ય કર્યા બાદ ક્યુનું બાકીનું કામ માત્ર ક્યુને સોંપાય છે, તો બાકીનું કામ ક્યુ કેટલા દિવસમાં પૂર્ણ કરશે? આવો કોઈ પણ પ્રકારનો જ્યારે પ્રશ્ન આવે એટલે સૌપ્રથમ તમારે એક જ કામ કરવાનું, સૌપ્રથમ લસા લઈ લેવાનો. તો સમજો તો એક મારી પાસે પી છે અને એક મારી પાસે ક્યુ છે. આને ટોટલ દિવસો કેટલા થાય છે? તો કે 40 દિવસ. અને આને ટોટલ કેટલા દિવસ થાય છે? તો કે 50 દિવસ. જો હું સૌપ્રથમ બેનો લસા લેવા જાઉં તો 4 પંચાને 20 થાય, અહીંયા આવી જાય 200. પણ હું મારી પેટર્ન પ્રમાણે અહીંયા લખી નાખું છું ઝાડ. મારે ધારો કે ઝાડવા કાપવાના હતા. શું કાપવાનું હતું ભાઈ? ઝાડવા. તો આ 200 ઝાડવા કાપતા મને 40 દિવસ થાય છે, તો અહીં લખી નાખું ભાઈ રોજના કેટલા કાપી શકું એક એક દિવસના? તો 200 ઝાડવા હું 40 દિવસ કાપતો હોય 40 દિવસમાં, તો રોજના હું 5 કાપી શકું. અહીંયા 200 ઝાડવા કાપતા 50 દિવસ થાય છે, તો હું રોજના હું 4 કાપી શકું. શું કામ? કારણ કે 40 પંચા 200 અને 50 ચોક 200. જો બંને વ્યક્તિ ભેગા થઈ જાય, આ 5 કાપી નાખે અને આ 4 કાપી નાખે, તો બંને વ્યક્તિ ભેગા થઈ જાય તો રોજના 9 ઝાડવા કાપી નાખશે. રેડી? હવે આગળ વાંચો કે બંને એક સાથે 5 દિવસ કાર્ય કર્યા બાદ તો રોજના જો 9 ઝાડવા કાપી નાખતા હોય તો એના 5 દિવસમાં અત્યાર સુધીમાં 9 પંચાને 45 ઝાડવા કાપી નાખ્યા હશે. કેટલા ઝાડવા કાપી નાખ્યા હશે ભાઈ? 45. નંબર 2 વિચારો તો ઝાડવા કાપવાના કેટલા હતા? 200. એમાં કપાઈ ગયા કેટલા? 45. તો હજી 155 ઝાડવા કાપવાના બાકી છે. અને હવે શું કીધું કે આ બાકીનું કાર્ય છે ને માત્ર ક્યુને સોંપવામાં આવે છે. તો આ 155 ઝાડવા કાપવાનું કાર્ય માત્ર કોણ કરે છે? ક્યુ. તો ક્યુ રોજના કેટલા કાપી શકતો હતો? 4. તો આના છેદમાં હું 4 મૂકવા જઈશ એટલે મને મારો જવાબ મળી જશે. પાછું વિચારો, 4 તેરી 12, 13 14 અને 15, એટલે પાછા અહીંયા 3 વધ્યા. રેડી? હવે વિચારો તો તગડાવાળો ઓપ્શન અહીંયા જોવા મળે પણ 30 જ જોવા મળે છે. તમે ભાગ ચલાવો, 4 4 16, 4 5 20, 4 7 24, 4 8 28, 4 અઠ્ઠા 32, 33 34 અને 35, એટલે 3ના છેદમાં 4. તો તમારો જવાબ આવશે 38.3ના છેદમાં 4. એવો ક્યાંય ઓપ્શન આમાંથી નથી, એટલા માટે આ પ્રશ્નનો જવાબ શું રહેશે? ડી રહેશે, આમાંનું એક પણ નહીં. આવી રીતે આ પ્રશ્નને સોલ્વ કરી શકાય. વધી આગળના પ્રશ્નમાં તમારે લસા લેવાનું કોઈ દિવસ ભૂલવાનું નહીં, દરેકે દરેક પ્રશ્નની અંદર લસા લેવો જ પડશે. આગળ કીધું છે રમેશ એક કામ 30 દિવસમાં પૂરું કરી શકે છે અને સુરેશ તે કામને 20 દિવસમાં પૂરું કરી શકે અને બંને સાથે મળીને કાર્ય કરે કેટલા દિવસમાં પૂરું થાય? આ પ્રશ્નને બીજી રીતે પણ ગણી શકાય, પણ એ પેટર્નને આપણે ધ્યાનમાં નહીં લઈએ. તમને ખબર છે એક્સ વાય છેદમાં એક્સ પ્લસ વાય, આ પેટર્નથી તમે દાખલા ગણતા હોવ છો.
પણ અહીંયા આપણે આ જ પેટર્નને ફોલો કરવાની, ભલે વાર લાગશે, ઓલામાં સ્પીડ છે, પણ બધામાં એ મેથડ કામ લાગશે નહીં. કાર્ય છોડીને જશે તો તમારે વિચારવું પડશે એટલા માટે. એટલે રમેશને કેટલા દિવસ થાય છે ભાઈ? 30 દિવસ. અને સુરેશને કેટલા દિવસ થાય છે? 20 દિવસ. પ્રશ્ન હાથમાં આવે એટલે સૌપ્રથમ શું લઈ લેવાનો? તો કે લસા લઈ લેવાનો રહેશે. લસા લેવા જઈએ એટલે 30ના ઘડિયામાં આવે, 20ના ઘડિયામાં આવે, એવું કોણ? તો કે 60 ઝાડવા કાપવાના છે. 60 ઝાડવા કાપતા આને જો 30 દિવસ થતા હોય તો રોજના એ કેટલા કાપે? 2. 60 ઝાડવા કાપતા અને 20 દિવસ થતા હોય તો એ રોજના કેટલા કાપે? 3. બંને ભેગા થઈ જાય કાપી કેટલા નાખશે? તો કે 5. તો 60 ઝાડવામાં જો રોજે રોજના 5 5 ઝાડ કપાઈ જતા હોય તો 12 પંચાને 60 થાય. એનો મતલબ એવો થાય કે બંને સાથે મળીને જો કામ કરવા બેસે તો આ સંપૂર્ણ કાર્ય એને 12 દિવસમાં કમ્પ્લીટ થઈ જવાનું છે. રેડી? બધી આગળના પ્રશ્નમાં. આગળના પ્રશ્નમાં જ્યારે એવું કીધું છે કે વિનય એક કામ 15 દિવસમાં પૂરું કરે છે, જ્યારે અજય આ કામને 12 દિવસમાં પૂરું કરે છે, બંને સાથે આખું કામ કરે તો કેટલા દિવસમાં પૂરું થશે? એનો એક પ્રશ્ન આવ્યો. તો કે ભાઈ વિનય છે એ 15 દિવસમાં પૂરું કરે અને અજય જે છે એ કેટલા દિવસમાં પૂરું કરે છે? તો કે 12 દિવસમાં. સૌપ્રથમ શું લઈ લેવાનો? તો કે લસા. 12ના ઘડિયામાં આવે, 15ના ઘડિયામાં આવે, એવું કોણ? તો કે 60. ફોર એક્ઝામ્પલ ધારો કે મારે 60 ઝાડવા કાપવાના હતા. પાછું વિચારો, 15 ચોક 60 થાય, 12 પંચા 60 થાય, બધાય ભેગા થઈ જાય, એટલે કે બંને ભેગા થઈ જાય તો 9 ઝાડવા કાપી નાખશે. હજી એકવાર, 15 ચોક 60, 12 પંચાને 60, જો બંને ભેગા થઈ જાય ઝાડવા કેટલા કાપી નાખે? 9. તો આના છેદમાં મારે 9 મૂકવા પડશે. 9નો ઘડિયો બોલવાનો, કોને નહીં વટવાના? તો તમારે 60ને વટવાના થતા નથી. 9 એકા 9, 9 દુ 18, 9 તેરી 27, 9 ચોક 36, 9 પંચા 45. અથવા તો આ ઘડિયો ન બોલો તો આમ પણ કરી શકાય. જો આને નાને તમે 3 વડે ભાગી નાખો તો 20 તેરી 60 થાય અને 3 તેરી 9 થાય, તો પણ તમારો જવાબ 20ના છેદમાં કેટલો આવી જાય? 3. અથવા તો આ ઓપ્શન તો અહીં મળી ગયો, ચાલો એ મેં પછી જોયું ભાઈ અહીંયા ઓપ્શન આપણને ભાગ સ્વરૂપે આપેલો છે. અન્યથા શું થાય, ધારો કે આ ઓપ્શન તમને ન આપેલો હોય તો તમારે 9નો ઘડિયો બોલવો પડે અને 60ને વટવાના નહીં. જો અપૂર્ણાંકના 3 પ્રકાર છે, શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર. આ જે પ્રશ્નનો જવાબ આવ્યો ને અશુદ્ધ અપૂર્ણાંકનો છે. તો અમુક સમયે આને એને મિશ્ર અપૂર્ણાંકમાં પણ કન્વર્ટ કરીને આપેલો હોય. કેવી રીતે? તો 6 તેરી 18 થાય, એટલે 6.2ના છેદમાં 3 આ સ્વરૂપે પણ પ્રશ્નનો જવાબ આપેલો હોઈ શકે અને હોય પણ. રેડી? એટલા માટે હું 9નો ઘડિયો મેં ચાલુ કર્યો હતો. બાકી આ રીતે તમારો જવાબ બે ઓપ્શન ચેક કરી લેવા પડે, આ છે કે આ છે, એના ઉપર ડિપેન્ડ રહેશે. વધી આગળના પ્રશ્નની અંદર 6 કારીગરો એક દિવાલ ચણવાનું કામ શરૂ કરે છે. પછી બને છે એવું, તેઓ બધા જ પહેલા દિવસે સાથે કામ કરે છે, ત્યારબાદ બીજા દિવસે દરેક દિવસે એક એક કારીગર કામ છોડીને ચાલ્યો જાય છે, તો આખું કામ 4 દિવસમાં પૂરું થાય છે. તો કોઈ કારીગર કામ છોડીને ન ગયો હોત તો આ કામ કેટલા દિવસમાં થઈ જાત? તો પહેલાં મારે એ શોધવું પડે કે ભાઈ કેટલા ટોટલ કામ કેટલું હશે? હવે વિચારો તો ભાઈ, પહેલો દિવસ આવ્યો, બીજો દિવસ આવ્યો, ત્રીજો દિવસ આવ્યો અને ચોથો દિવસ, 4 દિવસમાં મારે કામ પૂરું થાય છે. પહેલા દિવસે 6 વ્યક્તિ હતા એટલે હું લખી નાખું ભાઈ દરેક વ્યક્તિ એક એક ઝાડવું કાપ્યું હોય તો 6 ઝાડવા કપાણા. પછી બીજા દિવસે 5 વ્યક્તિ એટલે એને 5 ઝાડવા કપાણા, પછી 4 ઝાડવા કપાણા, પછી 3 જ વ્યક્તિ વધ્યા એને 3 ઝાડવા કાપ્યા. દરેક વ્યક્તિ એક એક ઝાડવું કાપી નાખે છે એવું હું વિચારું તો ભાઈ આને 6 ઝાડવા કાપ્યા, અને 5 ઝાડવા કાપ્યા, અને 4 ઝાડવા કાપ્યા, અને 3 ઝાડવા કાપ્યા. તો 4 દિવસમાં ટોટલ ઝાડવા કેટલા થયા? તો 6 ને 4 10 ને 5 15 ને 3 18. તો અત્યાર સુધીમાં 18 ઝાડવા કપાણા હતા. પણ હવે શું કીધું છે, ધારો કે વ્યક્તિ કામ છોડીને ન ગયા હોત તો મારી પાસે 6 વ્યક્તિ તો હતા જ, તે 6 6 વ્યક્તિએ ધારો કે 18 ઝાડવા કાપવા બેઠા હોત તો રોજનું એક એક ઝાડવું કાપી જ નાખવાના હતા એવું તો મેં ધાર્યું છે. તો ફાઇનલી 6 તેરી 18, જો એકેય વ્યક્તિને કાર્ય છોડીને ન ગયો હોત તો આ કાર્ય માત્ર 3 જ દિવસમાં પૂરું થઈ ગયું હોત. એનો મતલબ એવો થાય કે આપણા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે ભાઈ? સી મારા પ્રશ્નનો ફાઇનલી આન્સર આવવાનો છે. વધીએ આગળના પ્રશ્નની અંદર. આગળ કીધું ભાઈ એ અને બીને 900 રૂપિયા 900 માટે એક કામ હાથ પર લે છે. એ 20 દિવસમાં અને બી છે એ 40 દિવસમાં કામ પૂરું કરી શકે છે. તેઓ સીની મદદથી માત્ર 8 જ દિવસમાં કામ કરી શકે તો સીને તેના યોગદાન બદલ કેટલા રૂપિયા ચૂકવવાના થશે? હવે આ કોન્સેપ્ટને વિચારો તો આને પહેલાં મારા સીએ કેટલું કામ કરેલું છે ને અથવા તો એ કેટલું કામ કરી શકે છે એ મારે શોધવું પડે. 3 વ્યક્તિ હતા, એ, બી અને સી, અને ત્રણેય સાથે મળી જાય તો શું થાય એ બધું જ મારે આમાં લખવું પડે. એના કાર્ય કરતાં તો કે 20 દિવસ, બીને કાર્ય કરતાં તો કે 40 દિવસ, આને 20 દિવસ થાય, આને 40 દિવસ થાય. પણ અહીંયા મને આનું કોઈ આપેલું નથી, પણ આ જો ત્રણેય ભેગા થઈ જાય તો મને કેટલા દિવસ આપેલા છે? તો કે 8 દિવસ. સીની મદદ એટલે શું? બે વ્યક્તિ તો હતા જ તેને ભેગો સી જોડાણો એટલે એની મદદ કરી કહેવાય. તો સૌપ્રથમ જ્યારે પ્રશ્ન હાથમાં આવે એટલે આપણે શું લઈ લેવાનો રહેશે? તો કે લસા લેવાનો રહેશે. તો અહીંથી વિચારો તો ભાઈ લસા લેવા જઈએ એટલે 20 અને 40 અને 8ના ઘડિયામાં આવે એવું કોણ? તો કે 40 બધાના ઘડિયામાં આવશે. રેડી? કેટલા આવશે? 40. તો અહીંયા હું રોજની વાત કરવા જાઉં ભાઈ રોજના કેટલા ઝાડવા કાપી શકે? રોજના કેટલા કાપી શકે? તો વિચારો 20 દુને 40 એટલે આ રોજના 2 કાપે, 40 એકા 40, આ 1 કાપે અને 8 પંચા 40, તો ટોટલ કેટલા કપાતા હોય? 5. જો ત્રણેય ભેગા થઈ જાય તો એ 5 ઝાડવા કાપી નાખે. એમાં એ કેટલા કાપતો હતો? તો કે 2. બી કેટલા કાપતો હતો? તો કે 1. તો આ બે થઈને 3 ઝાડવા તો કાપી નાખતા હતા, તો બાકીના હજી 2 ઝાડવા વધ્યા એ કોણ કાપતો હોય? સી. તો સી રોજના 2 ઝાડવા કાપી શકતો હશે. તો હવે વિચારો તો અહીંયા જ્યારે મજૂરી આપવાની થાય એ જેમ બી જેમ સી ને, ત્યારે રેશિયો શું બની ગયો? 2 જેમ 1 જેમ 2, એટલે અહીંયા રેશિયો આવશે 2 જેમ 1 જેમ 2. તો આ બધી જ વસ્તુના રીઝનો જે છે, શું કામ આવું થયું, શું કામ આને બાદબાકી કરી, શું કામ મારે સીનું કાર્ય ફાઇન્ડ કરવું પડ્યું, એ બધી જ વસ્તુ પેડઅપની વિડીયોની અંદર તમને બધી જ વસ્તુ ડિટેલમાં જોવા મળશે. અત્યારે આપણે માત્ર પ્રશ્ન સોલ્વ કરીએ છીએ.
હવે પાછું વિચારો તો કેટલા રૂપિયામાં કામ રાખ્યું હતું ભાઈ? 900 રૂપિયામાં. તો 900ના પહેલાં હું 5 ભાગ કરું, 2 ભાગાના, 1 ભાગાનો અને 2 ભાગાના, કારણ કે મારે સીની મજૂરી ફાઇન્ડ કરવાની છે. તો 2 ને 2 4 ને 1 5, આના હું 5 ભાગ કરીશ અને ગુણ્યા કેટલા કરી નાખીશ? 2. શું કામ? કારણ કે સીનો મારે પાર્ટ શોધવાનો છે. 900ના છેદમાં 5 હોય તો 18 પંચાને 90 થાય. તો ફાઇનલી અહીંયા 180 વડે ભાગ ચાલે, 18 દુને 36. તો સીને જે રૂપિયા મળવાના છે, કેટલા રૂપિયા મળવાના છે? 360 રૂપિયા સીને મળવાના છે. એટલે મારા પ્રશ્નનો ઓપ્શન સી આવશે, 360 રૂપિયા. રેડી? આગળના પ્રશ્નમાં વધીએ. પી અને ક્યુ એક કામ અનુક્રમે 20 અને 25 દિવસમાં કરી શકે છે. બંને એક કામ સાથે શરૂ કરે છે, પરંતુ થોડા દિવસ બાદ પી કામ છોડી દે છે અને બાકીનું કાર્ય જે છે ક્યુ 10 દિવસમાં પૂરું કરે છે. તો પી એ કેટલા દિવસ પછી કામ છોડ્યું હશે? પહેલાં આપણે એક કામ કરીએ, બેનો લસા તો લેવાનો જ છે, એટલે લખ નાખીએ એક પી છે ને ક્યુ છે, બંનેના દિવસોની હું વાત કરવા જાઉં તો 20 અને 25, એટલે અહીં લખ નાખું 20 દિવસ છે અને અહીંયા શું છે? તો કે 25 દિવસ. હમણાં જ વાત કરી સૌપ્રથમ હંમેશા શું લેવાનો? લસા લેવાનો. તો 20ના ઘડિયામાં આવે એમ 25ના ઘડિયામાં આવે એવું કોણ? તો કે 100 મારે ઝાડવા કાપવાના હતા. પાછું વિચારો, 20 પંચા 100 અને 25 ચોક 100 અને ટોટલ કેટલા કપાઈ જશે? તો કે 9. અહીંયા સુધીનો કોન્સેપ્ટ મને સમજાણો ભાઈ, અહીંયા સુધીનું સમજાણો. હવે આપણે પ્રશ્નમાં ફોકસ કરીએ કે ભાઈ બંને એક સાથે કામ શરૂ કરે છે, એટલે અહીંયાથી કામ બે સાથે ચાલુ કર્યું, કોણે? પી અને ક્યુ એ. પણ થોડા દિવસ એટલે કે આટલા દિવસ કાર્ય કર્યા બાદ મને વચ્ચે ખબર પડી કે અહીંયાથી પી કાર્ય છોડી દે છે. અહીંયા પહોંચ્યા ને એટલે પીએ શું કરી દીધું? કાર્ય છોડી દીધું અને બાકીનું કાર્ય એટલે આ જે કાર્યનો જથ્થો વધ્યો એ કોણ કરે છે? ક્યુ. અને આ કામ ક્યુ કેટલા દિવસમાં પૂરું કરી નાખે છે? તો કે 10 દિવસમાં પૂરું કરે છે. આટલું વસ્તુ સમજાવો. હવે વિચારો તો અહીંયા બેએ ભેગું કેટલા દિવસ કામ કરેલું હશે મને ખબર છે નહીં. એટલા દિવસ કામ કરી ભેગા અને પછી ઓલો વયો ગયો છે, એટલે આ રેશિયો મારે અહીંયા જે કિંમત છે મારે ફાઇન્ડ કરવાની છે. તો હું તમને એમ કહું કે ભાઈ છેલ્લે કોણે કામ કર્યું? તો કે ક્યુ એ. કેટલા દિવસમાં? તો કે 10 દિવસમાં. તો પાછું વિચારો ભાઈ ક્યુ છે એ દરરોજના કેટલા ઝાડવા કાપી શકતો હતો? તો કે 4. તો અહીં લખી નાખું કે ભાઈ 4 ગુણ્યા રોજના 4 ઝાડવા, તો ગુણ્યા 10 કરવા જઈએ એટલે છેલ્લે છેલ્લે ક્યુએ 40 ઝાડવા કાપેલા હશે. રોજના 4 ઝાડવા કાપી નાખતો હતો, 10 દિવસ છેલ્લે છેલ્લે કામ કર્યું, એનો મતલબ શું થાય કે એને છેલ્લે છેલ્લે 40 ઝાડવા કાપેલા હશે. પાછું વિચારો, કાપવાના કેટલા હતા? તો કે 100, એમાં છેલ્લે કેટલા કપાણા? 40. તો બાકીના 60 ઝાડવા હશે એ અહીં કપાણા હશે બે ભેગા થઈને. તો કે આ તો છેદમાં બે ભેગા થઈને કામ કેટલું કરી નાખે છે ભાઈ? 9 ઝાડવા કાપી નાખવાનું કામ કરે છે અને 60 ઝાડવા કાપવાના હતા. હવે પાછું વિચારો તો આની એની વસ્તુ બનશે કે ભાઈ અહીંયા 20 વડે 3 વડે ચલાવો એટલે 20 તેરી 60 અને અહીં 3 તેરી કેટલા થઈ ગયા? 9. ભાગ ચલાવવા જઈએ તો અહીંયા 6 તેરી 18, વધ્યા કેટલા? 2 અને છેદમાં છે કેટલા? 3. એટલે કે સંપૂર્ણ કાર્ય કરવા માટે 6.2ના છેદમાં 3 દિવસ થવાના છે. એવો ક્યાંય મને અહીં ઓપ્શન આપેલો નથી, એટલા માટે મારા પ્રશ્નનો જવાબ શું આવશે? તો કે ડી.
આગળના પ્રશ્નમાં જોવા જઈએ કે વિવાન એક કામ 15 દિવસમાં પૂરું કરે છે. કામ શરૂ કર્યાના 5 દિવસ પછી એ આખું કામ છોડી દે છે અને બાકીનું જે કામ છે એ રોહન 12 દિવસમાં પૂરું કરે, તો રોહન એકલો આ કામ કેટલા દિવસમાં કરતો હશે? પહેલાં એક જ વ્યક્તિની મને માહિતી આપી છે. કોની? તો કે વિવાનની મને માહિતી આપી છે. વિવાન કોઈ પણ પ્રકારનું કાર્ય 15 દિવસમાં કરે છે. કેટલા દિવસમાં કરે છે ભાઈ? 15 દિવસ. તો અહીંયા છે ને મને બીજા કોઈ વ્યક્તિની માહિતી જ નથી આપી. કામ પૂરું થઈ ગયું એવું કોઈ આપ્યું નથી, બીજો વ્યક્તિ છે એવું કંઈ નથી આપ્યું. હા, અહીંયા મને માહિતી એક વ્યક્તિને આપી રોહન, પણ એ ક્યારે? આ 5 દિવસ કામ કરી નાખે ને પછીની માહિતી આપી. તો અહીંનાનું ધારી લઉં કે ભાઈ 15 દિવસ છે વિવાન દરરોજનું એક ઝાડવું કાપતો હોય, એનો મતલબ એવો થાય કે વિવાનને 15 ઝાડવા કાપવાના છે. વિવાન રોજનું એક ઝાડવું કાપે તો 15 દિવસમાં એને 15 ઝાડવા કાપવાનો ટાર્ગેટ રાખેલો છે. પણ બને છે શું? 5 દિવસ કામ કરે છે. તો હું કહી શકું કે ધારો કે એને 5 દિવસ કામ કર્યું, રોજનું એક ઝાડવું કાપી નાખે, તો 5 દિવસમાં એને 5 ઝાડવા શું કરી નાખ્યા હોય ભાઈ? કાપી નાખ્યા હોય, તો બાકીના ઝાડવા વધ્યા કેટલા? તો કે 10 ઝાડવા વધે છે. રોજનું એક ઝાડવું, 15 દિવસના 15 ઝાડવા, 5 દિવસ એટલે કે 5 ઝાડવા કાપી નાખ્યા, તો હજી ઝાડવા કેટલા વધ્યા? 10. તો આ 10 ઝાડવા હવે કોણ કાપવા આવવાનો છે? તો કે રોહન કાપવાનો છે. અને આ 10 ઝાડવા કાપતા રોહનને કેટલા દિવસ થાય છે? તો કે 12 દિવસ થાય છે. તો સંપૂર્ણ કાર્ય રોહને વિવાને જે લીધું હતું, કેટલા ઝાડવાનું લીધું હતું? તો કે 15 ઝાડવાનું. તો 10 ઝાડવા કાપતા એને 12 દિવસ થાય. તો ઇન કેસ એને જો 15 ઝાડવા કાપવાનું સંપૂર્ણ કાર્ય સોંપેલું હોત તો એને કેટલા દિવસ થાત? તો 15 ગુણ્યા 12 એટલે કે 15 ગુણ્યા 12 અને છેદમાં કેટલા આવશે? તો કે 10. રેડી? છેદો જાઓ, 5 તેરી 15, 5 દુને 10, અહીંયા 6 દુને 12 અને 6 તેરીને 18. એનો મતલબ એવો થાય કે જો સંપૂર્ણ કાર્ય રોહનને સોંપવામાં આવેલું હોત તો રોહન આ કાર્ય 18 દિવસમાં પૂર્ણ કરવાનો હતો. કેટલા દિવસમાં પૂરું કરવાનો હતો? તો કે 18 દિવસમાં. આગળના પ્રશ્નની વાત કરવા જશું તો આ પ્રશ્ન પાછો જીપીએસસી ક્લાસ 1નો છે. પ્રશ્ન હમણાં આખે આખો સમજાય છે કે ભાઈ એ, બી અને સી ત્રણેય સાથે 18 દિવસમાં 3240 કમાઈ શકે છે. એ અને સી સાથે 10 દિવસમાં 1200 રૂપિયા, જ્યારે બી અને સી સાથે 14 દિવસમાં 1820 રૂપિયા કમાઈ શકે છે. તો બીની રોજિંદી કમાણી શોધો. તો ફાઇનલી એક વિચારો તો ભાઈ મારી પાસે એ, બી અને સીની રોજની કમાણી આવી જાય. કેવી કમાણી આવી જાય ભાઈ? રોજની. અને એમાંથી ધારો કે હું એ અને સીની જે કમાણી છે એને હું બાદ કરી દઉં તો મારી પાસે કોની કમાણી મળી જાય? મને બીની કમાણી મળી જશે. મારે બીની જ ફાઇન્ડ કરવાની, બીજી કોઈને ફાઇન્ડ જ નથી કરવાની. મારે માત્ર કોની ફાઇન્ડ કરવાની છે? બીની, પણ કેવી? રોજિંદી કમાણી. રેડી? બીજા કોઈની આમાં કાંઈ વાત છે નહીં. હવે વાત કરો કે ભાઈ એ બી સી છે, એ બી અને સી, આ લોકો 18 દિવસમાં કેટલા રૂપિયા કમાઈ જાય છે ભાઈ? 3240.
પણ કેટલા દિવસમાં કમાય છે? 18. તો હું તમને એમ કહું કે ભાઈ એ, બી અને સીની એક દિવસની એટલે કે રોજની કમાણી મારે ફાઇન્ડ કરવી હોય તો આ 3240 છે, આ તો 18 18 દિવસની છે અને ડિવાઇડેડ બાય 18 કરો એનો મતલબ એવો થાય કે મને એબીસીની રોજની કમાણી મળે. 18નો વર્ગ 324 થાય એટલે અહીંયા 18 વડે ભાગ ચાલે એટલે 180 રૂપિયા આની કેવી કમાણી આવી ગઈ? તો કે રોજની. એક વાક્ય પૂરું થયું. હવે મારે વિચારો તો કે અહીંયા મને ડેટા મળી ગયો 180. હવે મારે કોની ફાઇન્ડ કરવાની છે? તો કે એ અને સીની. તો એ અને સીનું વિચારો, એ અને સી સાથે 10 દિવસમાં 1200 રૂપિયા કમાય છે, એટલે આ એક ડેટા મને પૂરો થયો. એ અને સીનું વિચારો, એ અને સી કેટલા દિવસમાં ભાઈ? 10 દિવસમાં. એ અને સી 10 દિવસમાં કેટલા રૂપિયા કમાય છે? 1200. તો છેદમાં હું 1200 લઈ જાઉં તો 0 0 ઉડી જાય. તો એ અને સી એક દિવસના એટલે કે રોજના 120 રૂપિયા કમાતા હોય તો આ 180માંથી એ અને સીના 120 રૂપિયા બાદ કરી દો તો બી જે છે, બી રોજના કેટલા કમાતો હશે? 60 રૂપિયા કમાતો હશે. તો આપણા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે? બી. હવે અહીંયાથી કોઈ વાક્ય તમારા કામનું છે નહીં, આ વાક્ય તમારે કદાચ ન હોત તો પણ તમને જવાબ મળી જાત. પણ પરીક્ષાર્થી જે છે એને ખબર હોય કે તમે કંઈક ને કંઈક શું કહેવાય કે ભાઈ વિચારવા માટે ક્યાંક સક્ષમ થઈ જાઓ, કે વિચારમાં થોડાક ક્યાંક ગભરાઈ જાઓ અથવા તો તમને કોઈક આડકતરી રીતે બીજા વિચારો આપવા આવી જાય એટલા માટે. બાકી આમાંય ખબર, જો આ નો આપ્યું હોત ને તો તમને આમાંય ખબર પડે કે ભાઈ એ, બી અને સીમાંથી હું એ અને સી બાદ કરી દઉં એટલે બી મળી જાય, તો પ્રશ્ન ઇઝી થઈ ગયો. પણ આ ડેટા એટલા માટે આપવામાં આવેલો હોય કદાચ હું એવું માનું છું કે તમને પ્રશ્નમાં થોડો પ્રશ્ન હાર્ડ બનાવવા માટે, તમને એમ થાય તો આ ડેટા ક્યાં કામ લાગશે, તો એ ડેટા ક્યાંય કામ નથી લાગવાનો કારણ કે પ્રશ્ન તો આપણો પૂરો થઈ ગયો. તો એટલા માટે કદાચ એ ડેટા તમને આપવામાં આવેલો, એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે? 60 રૂપિયા. વધ્યા આગળના પ્રશ્નમાં કીધું છે અ એક કામ 16 દિવસમાં, બ એક કામ 12 દિવસમાં પૂર્ણ કરી શકે છે. અ, બ અને ક સાથે મળીને 4 દિવસમાં પૂર્ણ કરી શકે છે. તો આ કામ ક એકલો કેટલા દિવસમાં કરી શકે? હમણાં તમને જોયું હોય તો આગળ એ, બી અને સી વાળી આપણે કંઈક વાત કરેલી છે. પાછું વિચારો, એક અ છે, એક બ છે અને ક છે, અને બીજા નંબરમાં ત્રણેય ભેગા છે, અ, બ અને ક. આ ત્રણેય શું થઈ ગયા? ભેગા. હવે એનો સમયગાળો લખી લઈએ કે ભાઈ અ એક કામ તો કે 16 દિવસમાં, બ એક કામ તો કે 12 દિવસમાં, અને જો ત્રણેય ભેગા થઈ જાય તો કામ કેટલા દિવસમાં? તો કે 4 દિવસમાં પૂર્ણ કરી શકે છે. અને આનું મારે શું કરવાનું છે? ફાઇન્ડ કરવાનું. સૌપ્રથમ આ ત્રણેયનો શું લઈ લઈશું? લસા. તો જો તમે કદાચ લસા લેવા જાઓ તો તમને એટલો આઈડિયા કે ભાઈ 16ના ઘડિયામાં આવે, પછી તમારા 12ના ઘડિયામાં આવે અને 4ના ઘડિયામાં આવે. તો 16નો ઘડિયો બોલો, 16 એકા 16, 16 દુ 32, 12 એકા 12, 12 દુ 24, 12 તેરી 36, ક્યાંય મેચ થતું નથી. આગળ વધો, 16 તેરી 48, 12 ચોક 48. તો અહીંયા એટલીસ્ટ મને એટલો આઈડિયા ભાઈ તમારે 48 ઝાડવા કાપવાના છે.
કેટલા ઝાડવા કાપવાના છે ભાઈ? 48. તો પાછું વિચારો તો ભાઈ 16 તેરી 48 થાય. અહીંયા જો તો 12 એકા 12, 12 ચોક 48 થાય અને અહીંયા 8 છક 48 થવાના છે. કેટલા થવાના છે ભાઈ? 8, સોરી 4 એટલે 12 ચોક 48 થવાના છે. એટલે અહીંયા તમારા 12 ઝાડવા આવશે. રેડી? 12 ચોક 48. હવે પાછું વિચારો તો કે ભાઈ અ છે એ કેટલા ઝાડવા કાપ નાખે? તો કે 3. બ છે એ કેટલા કાપ નાખે? તો કે 4. તો ટોટલ તો 12 કપાતા હતા ને, એમાં 12માંથી 3 આના અને 4 આના, એટલે આ 7 ઝાડવા તો થઈ ગયા. તો એનો મતલબ એવો થાય ક જે છે એ કેટલા ઝાડવા કાપતો હોય? 5, તો 12 થાય. 12 ટોટલ કપાય છે, એમાં એકના 3 છે, એકના 4 છે, બાકીના કેટલા હોય? તો કે 5 હોય. જોઈ તો 5 ને 4 9 ને 3 12. એનો મતલબ એવો થાય ક જે છે એ રોજના 5 ઝાડ કાપતો હશે. રોજના કેટલા ઝાડ કાપતો હશે? 5. તો ફાઇનલી હું અહીંયા છેદમાં કેટલા મૂકી દેવા પડશે? મારે 5 મૂકવા પડશે. હવે જો ધારો કે છેદ ઉડાવવા જાઓ તો અહીંયા તમારો ભાગ 9 વડે ચાલે, 9 પંચા 45. હવે લાવવાના હતા 48, આવ્યા 45, ઘટ્યા કેટલા? 3, અને છેદમાં ઓલરેડી છે કેટલા? 5. એટલા માટે આપણો જવાબ શું આવશે? 9.3ના છેદમાં 5 તમારો ફાઇનલ આન્સર આવશે. ઓપ્શન જોવા જઈએ 9 3 5 ક્યાં આપેલો છે? સીની અંદર તમને જોવા મળે છે. આગળ વધશું. આગળના ધારો કે પ્રશ્નની વાત કરવા જઈએ તો આ શું કહે છે? એને એવું કીધું છે કે ભાઈ અ એક કામ 15 દિવસમાં, બ તે જ કામ 20 દિવસમાં પૂરું કરી શકે છે. તે ભેગા 4 મળીને 4 દિવસ કામ કરે છે અને આ સંજોગોમાં હવે કેટલું કામ બાકી હશે? બાકીનું પૂછ્યું છે. કાંઈ વાંધો નહીં, એક લખ નાખીએ અ, એક લખ નાખીએ બ. આની વાત કરો, આની વાત કરો. આને 15 દિવસ થાય છે અને આ ભાઈને કેટલા દિવસ થાય છે? 20 દિવસ. તો સૌપ્રથમ લસા લઈ લો, કેટલો આવે? 60. રેડી? 60 ઝાડવા કાપવાના હતા. તો પાછું વિચારો, 15 ચોક 60 થાય ને 20 તેરી 60 થાય, તો 4 ને 3 7, બંને જો ભેગા થઈ જાય રોજના 4 ઝાડવા કાપી, 7 ઝાડવા કાપી નાખે. આવું કેટલા દિવસ કામ કર્યું? તો કે 4 દિવસ. તો ગુણ્યા હું 4 કરીશ એટલે 7 ચોક 28 ઝાડવા અત્યાર સુધીમાં કપાઈ ગયેલા છે. કેટલા ઝાડવા કપાઈ ગયા? 28. તો કાપવાના હતા 60. મારે શું લેવાનું છે? બાકીનું કામ કેટલું બાકી હશે આ લેવાનું છે. તો 60માંથી અત્યાર સુધીમાં કપાઈ ગયા કેટલા? તો કે 60માંથી 28 કપાઈ ગયેલા છે. હજી બાકી કેટલા છે? તો કે 32 ઝાડવા બાકી છે અને છેદમાં ટોટલ ઝાડવા કેટલા છે? તો કે 60. મારે ભાગ ગોતવાનો છે કે 60માંથી 32 ઝાડવા બાકી છે. તો આને ધારો કે હું ભાગ ઉડાડવા જાઉં તો આ બેયને હું 4 વડે ભાગવા જઈશ તો 8 ચોક 32 અને 15 ચોક 60, એટલે કે 8ના છેદમાં 15 ભાગનું કાર્ય હજી અહીંયા પેન્ડિંગ પડેલું છે, જેને બાકી કહેવામાં આવે, બાકી પડેલું છે. રેડી? તો સમય, કાર્ય અને વેતનના આપણે બેઝિક કોન્સેપ્ટ માત્ર ભણ્યા છીએ. ડીપમાં કોઈ ચેપ્ટર હા છે જીપીએસસી ક્લાસ 1ના, એટલે બેઝિક કોન્સેપ્ટ ન વિચારતા, ક્લાસ 1ના પ્રશ્નો છે. પણ અત્યારે જે સંપૂર્ણપણે 100% ચેપ્ટર હોય ને એ નથી.
રેડી? શું કામ? કારણ કે આપણે પ્રશ્ન જે છે, પ્રશ્નને સોલ્યુશન કરેલું છે. આની અંદર મેં કોન્સેપ્ટ તમને સમજાવેલા, વેલ એન્ડ ગુડ છે, પણ જે ટોટલ જે કહેવામાં આવે 100એ 100% એ અહીંયા અત્યારે તમને તમારી પાસે ન હોય. શું કામ? કારણ કે એને આપણે એક્ઝેક્ટલી બધું ભણવું પડે, જે તમને કદાચ પેડઅપ વિડીયોની અંદર મળશે. રેડી? તો આ તો આપણું ચેપ્ટર. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર નવા એક ચેપ્ટર સાથે, જેને આપણે નળ અને ટાંકી કહીએ છીએ. Thank you very much.